આ બધું તો બધાય કે છે, જે સાધુ સંતો ભુવા ભક્તો બધા ક્યાં, પણ મેં એક નવો ઝુંબેશ લીધો છે વ્યસન મુક્તિનો ભાઈ. સમજાય છે ને કે આજ આપણી યુવા પેઢી ના કરવાના કામો કરીને ખરાબ નશાના માર્ગે જઈશે તો મેં 30,000 પરિવારને દારૂ બંધ કરાયો છે ભાઈ. એટલે કાલ લગીને જે બંધાણી હોય મને વિરોધ નથી. અને જો આજ કદાચ દાદાને પોતાના માતાજીને જે ભુવા ભગતના સેવક હોય અને એને માનતા હોય ને આ જાહેરમાં કદાચ હિંમત કરીને જો હાથ ઊંચો કરી દે ને અને કાલથી મારો ઠાકર જો એનો દારૂ બંધ ના કરાવી દે તો હું ભુવાપણી બંધ કરી દે ભાઈ. આમાં કેટલા જણા કાલથી દારૂ બંધ કરશે એ કહો. વાહ મરદ વાહ વાહ. એટલે હજુ બીજાએ નક્કી કર્યું હમણાં જીકવો જ છે એમનો ચમ, કારણ કે મારા કાંઈ અને ઘણા ભુવા ભક્તો પાસે સાધુ સંતો પાસે કેસ જતા છે કે આ વ્યસનના માર્ગે તમે જાઓ, એક તો પહેલી તો તમારા પરિવારની શાંતિ હણાય છે, બીજું તમારા પૈસા બરબાદ થશે અને છેલ્લે એન્ડમાં તમારી ઇજ્જત આબરૂ અને તમારું શરીરમાં રોગનું ઘર થશે ભાઈ. કારણ કે મારે અહીંયા અત્યારે ઘણી ગાડીઓમાં નાખી નાખીને લઈને આવે, લીવર જતા રહ્યા, કેન્સર છે ને, તા માપમાં રહ્યા હોત તો ભાઈ. સમજાય છે ને ભાઈ? કારણ કે તમે નશો કરો તો ઘણા એમ બોલતા હોય છે કે મારે જા ફરીથી અહીંયા આવવું છે, પણ આવ્યો ત્યાં લગીને તો હમો રે. સાચું ખોટું? આ તો માતાજી ભગવાનની સાંજે આરતીનો ટાઈમ થાય ત્યાં રાજા બાટલી ચડાવીને ઉકળામ પડ્યા હોય, ચાર પાંચ ગામના સ્વયંસેવકો હારા માણસો હોય ધર્મપ્રેમી, એ અમને ઉપાડીને ઘેર લાવે ને ઘરવાળા બીકમાં ને બીકમાં હટ નવરાવે અને થાળી બહાર મેલ દે, હટ વાળું કરીને હોઈ જાય, તમારી રાત ના બગડે ભાઈ. એમની તો સમજો રાત જ બગડશે, પણ તમે તમારી જિંદગી બગાડી ભલા માણા. સમજાય છે ને? એટલે હું એવું નથી કહેતો કે રોજ બધાય વર્ણને હું સ્વીકારું, જેમાં માનતા હોય મંદિર મસ્જિદ ખ્રિશ્ચન કે જે હોય, પણ નશાથી દૂર રહો તો તમારો ધર્મ તમારી ભેળું હોય છે, નકર નહીં હાલે ભાઈ. સમજાય છે? પછી કેમ આ ઝુંબેશ કેમ લીધો? કારણ કે જેના જેના ઘરે કદાચ બંધાણ હોય ને ફૂલ, કોકનું માગીને ઢીસતા હોય એનું નહીં હો, એનું કોઈ દી બંધાણ ના થાય, એ તો ખાલી પ્રોગ્રામ જ ગોતે ક્યાં છે.
મફતમાં ચડાવવાની હોય. પણ જે જે નશાના માર્ગે જ્યાં છે એની આજુબાજુમાં રહેતા હોય તો તમે જોજો કે એના ઘરે પરિવારમાં કંકાસ કોઈ દાડો હુકાય નહીં. હુકાય છે? અને આડોશ પાડોશ વાળા ત્રાસી જાય. ભગવાનને દીવાબત્તી એ કરીને એ કહેતા હોય કાં તો કાનો દોયડું ખેંચી લે તો અમે શાંતિથી જીવીએ. સાચું ખોટું? અને આ નશાના માર્ગે જતા, કારણ કે હું મતલબી છું હો ભાઈ, સેવા કરવા ના આવ્યો એ કહું અહીં, કારણ કે મારી વાંહે 300 ગાડી આવી છે ને કદાચ 10-12ની એવરેજ આપતી હોય તો કેટલા લાખનું ડીઝલ થયું એ ગણો, 60 કિલોમીટરનું. સમજાય છે ને? પણ મતલબ મારો કોઈ દી મારા માટે નહીં હોય. કાલ તમે આ નશો છોડશો એટલે તમારા પરિવારમાં 5-10 હજારની મહિને બચત થશે. થશે કે નહીં થાય? આ બચત થશે ને એટલે તમારો પરિવાર રાજી થશે. સગાવાલા તમારા હશે ને, અવસર પ્રસંગમાં કહેતા હશે કે બોનું દીકરીઓ આવજો પણ આ બાટલીયું ના લાવતા. કહેશે કે ન કહેતા? પણ એ તમારું સન્માન કરશે કે આવો ભાઈ, જે કહેતા હોય, સિંહ કહેતા હોય, કુમાર કહેતા હોય, ભાઈ કહેતા હોય, બેહો, તમારું સન્માન આપોઆપ વધશે. કારણ કે હું મારો દાખલો લઉં, 7 વરા મોર હું કંઈ નહોતો, પણ ધર્મના માર્ગે હાલ્યો તો આ જગત જ્યાં જવું ત્યાં રોડ જામ થઈ જાય ભાઈ. આ મારા દેવની કમાણી, સમજાય ને? એટલે આ હું કરું એ તમે કરી શકો, કઈ નવાઈની વાત નથી, પણ ધર્મ ભેળો હોય તો. અને આ નશાના માર્ગેથી જેલા પાછા વળશો તમારા 5-10 હજાર રૂપિયા બચશે. અને મહિનો થશે ને દારૂ બંધ કરશો ને તાર તમને યાદ આવશે કે મારો દીકરો દીકરી કયા ધોરણમાં ભણે છે. સમજાય છે ને? નકર કેટલા વાગે બાટલી ચડાવવાની એ ખબર હોય, છોકરા છે એમ ભણે એ ના ખબર હોય. ઘણા નહીં બંધાણીને ખબર હોય કે પૂછો, એ આવે ને ઘંટીના થાળામાં દફતર નાખે, છોકરા ઊભા ઊભા ધરુજતા હોય, બાપા રાજા થઈ ગયા હોય બાટલીયું ચડાવી. પણ આ વ્યસન મૂકશો એટલે ધર્મ તમારી આપોઆપ જ્યાં માનતા હશો એ દેવી દેવતા તમને મદદ કરશે ભાઈ. બીજું કે 5-25 રૂપિયા તમારા બગડશે અને આ વ્યસનના માર્ગેથી પાછા વળશો એટલે બચત થશે. બચત થશે તો તમારા દીકરા દીકરી ભણશે, અને દીકરા દીકરી ભણશે. અને હું તો કહું એ 5-25નો કદાચ આ વ્યસન છોડો ને બચે ને તો ગામમાં કોઈક ગમે એ જ્ઞાતિનો મોળી પરિસ્થિતિનો માણસ હોય ને તો એના છોકરાને ભણવાની ચોપડાની ફી ભરી દેજો ભલા માણસ. ક્યાંય મંદિરે હળિયું કાઢવાની જરૂર નથી.
વગર ધજાએ જો મારો ઠાકર તમારા ઘરનું સરનામું લઈને ના આવે ને તો હું ભુવાપણી બંધ કરી દઉં. કારણ કે માણસને કઈ નથી નડતું ભાઈ, દુનિયાના છેડે જાય ને તો પોતાના કર્મો જ નડે છે, બાકી કઈ નડે નહીં. ભુવા ભગત હોય ને એ તમને આશા આપે કે કદાચ હું મારી માતાને પ્રાર્થના કરું છું, કંઈક તારી વળતી વેળા થશે. પણ આપણા બાપે ગામના બૂસ માર્યા હોય તો એમાં માતાજી શું કરે? કરે ભાઈ? એટલે મારે જગતને આ શીખવાડવાનું. બીજું કે દીકરા દીકરીને તમે ભણાવશો, એ શિક્ષણમાં કંઈક આગળ વધશે. અને કદાચ આમાં જેને પગભેર કદાચ ભગવાને તાકાત આપી છે અને કાલથી નવેસરથી જિંદગી જીવે કે જે બી પછાત વર્ગના ગમે એ નાતીના હોય, પણ એમ થાય ને કે મારા પાડોશનું, મારા ગામનું, મારા શહેરનું, મારા તાલુકાનું બાળક છે અને હોશિયાર છે, એના બાપને દાડિયું કરી કદાચ ભણાવવાનો મેળ ન પડતો, અને જો એની કદાચ ભણાવવામાં ધ્યાન હલજો, મારો ઠાકર જો ત્યાં તમારા લેખ લખવાના ના ચાલુ કરી દે તો હું ભુવાપણી બંધ કરી દઉં. અને કાલ આ ભણી ગણી.